નીચેનામાંથી કઈ નદી ઉત્તર ગુજરાતની નથી? બનાસ, રૂપેણ, સરસ્વતી, ભાદર. તો બનાસ, રૂપેણ અને સરસ્વતી ત્રણેય ઉત્તરની નદીઓ છે, જ્યારે ભાદર છે એ સૌરાષ્ટ્રની નદી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી ઉત્તર ગુજરાતની સૌથી મોટી નદી કઈ છે? બનાસ, રૂપેણ, સીપુ, સોરવણ. તો આ ચારેયમાંથી મોટી છે બનાસ નદી. નેક્સ્ટ ક્વેશ્ચન, બનાસ નદી ક્યાંથી નીકળે છે? Sirohi Rajasthan, Jabalpur, Barwani, Dahod. Right answer is Sirohi Rajasthan. Next question, નીચેનામાંથી કઈ નદી કુંવારિકા નદી નથી? બનાસ નદી, સરસ્વતી નદી, મેશ્વો નદી, ઉપરમાંથી કોઈ નહીં. રાઈટ આન્સર is Meshwo નથી, બંને નદીઓ કુંવારિકા નદી છે. તો કુંવારિકા નદી કોને કહેવાય એ જોઈએ તો જે નદીઓ સમુદ્રને મળતી નથી તે નદીઓને કુંવારિકા નદી તરીકે ઓળખાય છે. કચ્છની મોટા ભાગની નદીઓ કુંવારિકા નદી છે. બનાસ, રૂપેણ અને સરસ્વતી તેમાં મુખ્ય છે. બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કઈ નદી બનાસ નદીને મળે છે? મેશ્વો, સીપુ, સાબરમતી, ઉપરમાંથી કોઈ નહીં. રાઈટ આન્સર is Sipu છે, બનાસ નદીને મળી છે. બત્રિયા, સુકરી, સોરવણ, સુકેત, બાલારામ અને ખારી આ નદીઓ કયા વિસ્તારની નદીઓ છે? દક્ષિણ ગુજરાત, મધ્ય અને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉપરમાંથી કોઈ નહીં. રાઈટ આન્સર is ઉત્તર અને મધ્ય ગુજરાતની નદીઓ છે. નેક્સ્ટ, બત્રિયા, સુકરી, સોરવણ, સુકેત, બાલારામ અને ખારી આ નદીઓ કઈ નદીને મળે છે? સાબરમતી, બનાસ, તાપી, કોઈ નહીં. તો રાઈટ આન્સર is Banas નદીને ડાબી બાજુથી મળે છે, જ્યારે સીપુ છે એ જમણી, સીપુ એકલી નદી છે, જમણી બાજુથી એમને મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, રૂપેણ નદી ક્યાંથી નીકળે છે? સિરોહી, તારંગા હિલ્સ, રાજસ્થાન, ઉપરમાંથી કોઈ નહીં. રાઈટ આન્સર is ક્યાંથી? તારંગા હિલ્સમાંથી નીકળે છે. નેક્સ્ટ, રૂપેણ નદી ક્યાં ભળી જાય છે? કચ્છના અખાતમાં, કચ્છના રણમાં, ખંભાતના અખાતમાં, કોઈ નહીં. તો રાઈટ આન્સર is કચ્છના રણની અંદર ભળી જાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પુષ્પાવતી નદીના કિનારે કયું શહેર આવેલું છે? ભાટગામ, મોઢેરા, નવસારી, બાણગંગા. તો પુષ્પાવતી નદીના કિનારે છે મોઢેરા આવેલું છે. પુષ્પાવતી નદી કઈ નદીની ઉપનદી છે? બનાસ, રૂપેણ, સરસ્વતી, કોઈ નહીં. તો રાઈટ આન્સર is Rupen નદીની એ પુષ્પા ઉપનદી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સરસ્વતી નદી ક્યાંથી નીકળે છે? તારંગા હિલ, દાતાની ટેકરીઓમાંથી, સિરોહી, ઉપરમાંથી કોઈ નહીં. તો રાઈટ આન્સર is દાતાની ટેકરીઓમાંથી, જે આબુ પાસેની દાતાની ટેકરીઓ આવેલી છે એમાંથી નીકળે છે.
સરસ્વતી નદીના કિનારે કયું શહેર આવેલું છે? નવસારી, સુરત, સિદ્ધપુર, કોઈ નહીં. તો સિદ્ધપુર છે એ સરસ્વતી નદીના કિનારે આવેલું છે. નીચેનામાંથી કઈ નદીના પાણીને સરસ્વતી નદીમાં નાખવાની યોજના હતી? Sabarmati, Par, Kolak, Damanganga. Right answer is Sabarmati નદીને પાણી એ સરસ્વતી નદીમાં નાખવાની યોજના હતી. નીચેનામાંથી કઈ નદી ગુપ્ત રીતે વહેતી હોવાથી આંતરવાહિની તરીકે ઓળખાય છે? સરસ્વતી, બનાસ, સાબરમતી, ઉપરમાંથી કોઈ નહીં. તો રાઈટ આન્સર છે સરસ્વતી નદી છે ગુપ્ત તરીકે પણ ઓળખાય છે, ગુપ્ત રીતે વહેતી હોવાથી. જે એનો વેદોમાં પણ એને ગુપ્ત નદી તરીકે પણ ઓળખવામાં આવે છે. સરસ્વતી નદી વિશે જોઈ લઈએ તો સરસ્વતી નદીનો ઉલ્લેખ ઋગ્વેદ, સામવેદ અને અથર્વવેદમાં મળે છે. હાલમાં સરસ્વતી નદી હિમાલય પાસે બદ્રીનાથમાં ગૌમુખ પાસે નીકળી પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમ સુધી આવીને જમીનમાં લુપ્ત થઈ જાય છે, જે ફરીથી આબુ પર્વત પાસે પ્રગટ થાય છે અને ગુજરાતમાં પસાર થઈ કચ્છના રણમાં ફરીથી એ લુપ્ત થઈ જાય છે. આથી એને નીચે વહેતી અથવા તો જમીનમાં વહેતી અથવા તો ગુપ્ત રીતે વહેતી નદી તરીકે પણ ઓળખવામાં આવે છે. નીચેનામાંથી કઈ નદી કચ્છની નદી નથી? લુણી, પાર, સુવી, પૂરી નદી. તો પાર નદી છે એ કચ્છની નદી નથી. નેક્સ્ટ, કચ્છમાંથી જ નીકળતી અને કચ્છમાં સમાઈ જતી નદીઓમાંથી નીચેનામાંથી કઈ નદી નથી? ભરૂડ તો કે છે, નરા તો કે છે, ખારી તો કે છે, લુણી. તો લુણી કચ્છમાંથી નથી નીકળતી. નેક્સ્ટ ક્વેશ્ચન, કચ્છ વિસ્તારમાં લગભગ કેટલી નદીઓ આવેલી છે? 12, 34, 97 કે 56? Right answer is 97. લગભગ 97 જેટલી નદીઓ કચ્છમાં જ નીકળે છે. નાગમતી, નૈયારા, માલણ, રૂકમાવતી, કનકાવતી, કાળી, ધરુડ, સાંકર, ખારી આ નદીઓ ક્યાં વિસ્તારની છે? દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, ઉપરમાંથી કોઈ નહીં. રાઈટ આન્સર is કચ્છની નદીઓ છે. કચ્છની નદીઓની લંબાઈ કેટલા કિમીથી વધારે નથી? 80, 110, 105, ઉપરમાંથી કોઈ નહીં. રાઈટ આન્સર is 80 કિમીથી વધુ નથી. બરાબર, તો આ વિડીયોમાં આટલું જ. મળીશું નવા વીડિયો સાથે.